જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં હશો? તો
હાલે ખાવ.
તો મિત્રો મજામાં હશો યુટ્યુબ ફેમિલી પણ તમે પણ મજામાં હશો. તો હવે વિડીયોની શરૂઆત કરી દીધી છે અને વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં પણ જણાવજો અને વીડિયો જોતા રહેજો મિત્રો, અને સપોર્ટ પણ કરતા રહેજો. તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે આપણે વ્લોગની શરૂઆત કરી છે નવા વ્લોગની આજે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને ફેમિલી વિશે આપણે ચેનલ છે તો ફેમિલી વિશે વાત કરશો અને ફેમિલી વિશે પણ વીડિયો બનાવશો, તો વિડીયોમાં બન્યા રહેજો. તો લાડુ બનાવવાનો ચાલુ છે, ગુંદરના લાડુ, તો તમે જોઈ શકો છો
લે જાગુ જાગુ લે.
મિત્રો. અને દક્ષુ તમારા પડ્યા છે ભોંય, પડ્યા પડ્યા રમે છે.
જાગુ ખાય રહે કો, જાગુ દ્રાક્ષ ખાય રહે.
અને અને
લે જાગુ લે.
જો લાડુआ બની રહ્યા છે, કોને લાડુआ ગુંદરના લાડુआ બન્યા છે. બતાવો તો એક લાડુ કેવો બન્યો છે. તો મિત્રો આ છે ગુંદરના લાડવા.
અક્ષય ગુંદરના.
ગુંદરના લાડવા ખાવા હોય તો આવી જાઓ, અને બહુ સરસ બન્યા છે, તમે જોઈ શકો છો. આ લાડવા સરસ બન્યા છે, ગુંદરના લાડવા છે. અને અમારે દક્ષુ ટેસ્ટ કરે છે કેવો બન્યો છે
દેખો ખાય. આવો મિત્રો ખાવા કે, આવો મિત્રો કે
અને કેવા બન્યા છે. મસ્ત બન્યા છે. એમાં ટોપરા ને ગોંદ ને બધું બનાવ્યા છે ને, એમ કોણ દેખો
તમારે ખાવા આવી જાઓ કે, તમારે ખાવા આવી જાઓ કે. હાય
તમારે ખાવા તો આવી જાય એમ કે એ ટોપરા છે.
આ ટોપરા હે.
વીડિયો બનાવે થાય લાડુ
જાગુ જાગુ હમણાં બે જાગુ, અમારે જાગુ ખાય એવડા થઈ ગયા છે, પણ હવે ખાતા હે ને
દેખો તો ગીતા નાસ્તો લે દો.
હમણાં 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 હતા.
ક્યાં
હાલો, શું નાસ્તો બનાવ્યો બરોબર?
હાલે દાદા
બાળ મંદિરે દેખું જાવ ને તાર કેમ?
ના.
જા જા,
ગીતા
પાછા આવશે દેખું તો હવે નહીં આવે.
હેડ, હું આટલા લાડુ બનાવીને આવું.
હા હાલો, અને ટેસ્ટ કરવો તો આવવાના લાડુનો કેમ તો.
પાંચ વાળા એટલા છે હો. અહીંથી આવ્યો દીપો, અહીંથી આવ્યો.
અને મસ્ત બહુ સરસ મજાનું કામ ચાલી રહ્યું છે. અને તમે લાડુ બનાવ્યા હતા પણ આલ્યા નતા મને લાગે, એ પણ અમારે તો આજ બનાવ્યા છે એટલે થોડોક ટેસ્ટ કરવો છે, એટલે ટેસ્ટ થોડોક કરાવો.
અમાર તો ખાવ કે હે ચેલા, તમે ચેમ જો કોરો મજો તો કે પાકીની મજો?
હા હો
હે કોરો મજો તો કે આમ
એ શીખર બધું ડુસીને બગાડ્યું
ડોશી મજો
લે, ઘીમાંથી લાડવા બનાવ્યા છે એટલે ગુંદરના છે, બહુ સરસ બન્યા છે.
હું તમે શું ખાધું? અમાર તો ઓલી હું તને તો કહેતી હે કતર
અમારે તો ઓલું બધું મસાલો ઘણો લાવ્યો પણ કશું રાખ્યો પકડો.
અને લાડવા બનાવવાનું ચાલુ છે, જોઈ શકો છો
બરાબર, આલે નાનો બનાવી ગયો ઈવે ટાટો.
ઘીમાંથી બનાવે છે.
કે મારે દેખો મારે તો ખાવું
કેવા બન્યા દખો?
લાડવા ખાવાથી માં તો થોડો થવરે, આ તો ખાવાના કહેવાનું કે ખાવાના લાડવા.
લ્યો, મારા હાથને તમને બહુ ભાવે છે.
અને ઘીની બરણી છે, ઢોળી ઘી.
કે કિચન
કિલો આલ વાડકા લીંદા કરો
સરસ મસ્ત લાડુ બન્યા છે,
ઓલી કે નાસ્તો લેવા
તો જેમ નાસ્તો નહીં.
દીપા રાવ
મારા હાથને બહુ ભાવે છે તમને લાડુ.
સરસ બન્યા છે. હા, તો આનો કેવો લાગે?
બે માં તો તને દીધી
હમ બેસ્ટ બન્યો છે.
દેખો કે ભરો આ દેખો દેખો તારા ખીચું લઈ દે
દક્ષુ તમારા લાડુ ખાય છે, દેખો બેઠા બેઠા. હમ
દેખો, મારે એવું કોઈ નહીં.
લઈ દે મને.
જાગુ ખાય છે, જાગુ માટે દક્ષુ માટે તો બનાવ્યા છે.
જાગુ લે,
હા,
જાગુ ખાવા છે? લાડુ ખાવા છે? ના કેમ કેમ નહીં ખાવા?
થોડે ખાઈ લો, ખાઈ કેમ નથી ખાવા? દક્ષુ ને
મીડિયમ બન્યા છે, મીડિયમ. લે લે, મારે છોડીને ધરાક ખાવી. લે આ લે, આમ કર. લે ધરાક, લે ધરાક.
દક્ષુ દ્રાક્ષ ખાય છે અને પડ્યા પડ્યા ના ખાય, શાલા ત્યાં બેઠા બેઠા ખાતા નહીં.
દકુ વેહ ના કરીશ. એ કે ખબર કાઢવા આયા.
હમ તો મિત્રો મિત્રો વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો, લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરજો અને વિડીયોમાં પણ બન્યા રહેજો. તો હમ તો આજે કામકાજ તો થોડું માપે છે એટલે આજે થોડી થોડી ગરમી પડવા માંડી છે મિત્રો, અને ઉનાળો તો થોડોક નજીક આવી રહ્યો છે થોડે થોડે, અને ગરમીની શરૂઆત હવે થશે. એટલે આ છે આપણે મંડપ ડેકોરેશનનું બધું કાર્ય કરીએ છીએ. તો કોઈને પ્રસંગ હોય તો, કોઈને લગ્ન પ્રસંગ હોય તો આપણે આપણા માટે જરૂરી સામાન આપણા પાસે છે, અને પડદા છે અને વાસણ પણ છે અને રસોઈયાનું પણ સેટિંગ કરી આપશે. તો મિત્રો ફોન કરજો. અને ટેન્ટ છે અને પડદા પણ છે. અને આ છે બધો મંડપનો સામાન છે. તો ગેટ છે આપણી પાસે.
માતે ફૂલરા વેરો છે.
છે ને ફૂલડા છે.
હરગુઆનો.
હમ લેતા ચીકુડી લેતા હોય તો ભેંસને સારો ખવડાવવા દો, સારો લાવતી, થોડો લાવતી વેતો નહીં.
હુવે.
ભેંસ છે. This is buffalo. હા, બફેલો એટલે ભેંસ કહેવાનો મતલબ, ઇંગ્લિશમાં બફેલો કહેવાય. This is my buffalo, this is in પાડી. એ પાછો પાછો રે પાછો રે પાછો આખું ચાલ આવવાનું. લો ચારો લાવે ભેંસ માટે, ચારો લીલો ચારો, ભેંસ માટે લીલો ચારો લાવેલો છે. અને ભેંસ ખાવા માંડી છે. લ્યો, બહુ મસ્ત ભેંસ છે. લ્યો, આમ આમ હોલી મારતી એ નથી. નાના છોકરા કને જાય ને તો મારે નહીં એવી હોલી એકદમ છે. તમે દેખો ભલા છોકરા કને રમેરા,
હાલો, મને નહીં.
છોકરા કને રમેરા તો મારતી નથી, એકદમ હોલી, એકદમ સારી ભેંસ સાસો રે લગાડે. અને આ એની પાડી છે, જેવી નાનચીક પાડી, બહુ સરસ પાડી છે. બીજી એક પાડી છે. હમ ઓલી પાડીને નાખી આવો તો
ના.
નો મારે ને
લે ઉલી પડી લે છે.
લાસી આવો તો દક્ષુ મારે ભેંસની ચાકરી કરે છે. લ્યો કે જુઓ જુઓ કેવી રીતની ચાકરી કરે છે. ચારો કેવી રીતનો લાખે છે. થેલીમાં પેસી ગયા છે, થેલીમાંથી કાઢે છે અને હવે લાખે છે. લ્યો લ્યો, બહુ સરસ રીતે કામ કરે છે. દક્ષુ લાવી છે લાસી. હવે તો તમારી પાડીને ચારો લાખો છો કે ભેંસને દક્ષુ લાખો છો?
અમારી પાડીને
હે તો અહીંયા આવીને કહો કે અમારી પાડીને મેં ભે લાખો છો ચારો
અમારી પાડીને ચાર લાખ હતા.
હોય.
આ પાડીને લાખ છ.
અને લાઈક ને સબસ્ક્રાઈબ કરજો કે વીડિયો લાઈક ને સબસ્ક્રાઈબ કરજો.
લાખ ને સબસ્ક્રાઇબ કરજો.
તો બસ હવે ઓલી પાડીને લાસીએ મારે ને જાગુ. ચાલો હાડો. હવે મિત્રો ફેમિલી વિશે તો ઘણી ચર્ચા કરવાની હોય છે, પણ ટાઈમ મળતો નથી, એટલે કામની સાથે સાથે ખેતીની સાથે સાથે વીડિયો પણ બનાવવા. અને વીડિયો સક્સેસ થઈ જાય તો એટલે યુટ્યુબમાં થોડા અનુભવ મળે અને જાણકાર થાવ તો વળી આગળ થોડો ઘણું વધાય. અને એટલે પાયલોટ તો નથી, પણ શીખીએ, બરાબર. શીખીને કોઈ જન્મતા નથી, પણ આ શીખી જવાય, બરાબર. જાત મહેનત કરો કે બીજાની પાસેથી શીખો તો કંઈક આવડે, બરાબર. અને વીડિયો પણ થોડો લેટ બન્યો છે. લાડવા બનાવવાનો હજી ચાલુ છે.
કલાક છે.
બહુ સરસ. તો મિત્રો વિડીયોમાં એન્ડ કરીએ છીએ હવે. તો મળીશું નવા વ્લોગમાં પાછા ફરીથી. તો ત્યાં સુધી બાય બાય, આવજો.